જાટો થોડી નહીં હતો.
હેડો ને હેડો, રોડ આવવાનો.
હવે હાથમાં આવ્યો મારો હારો. લે ઓયા, ઓન પકડે ઓયા.
એ આ તો પોલીસે પકડી લીધા. આ જાડીઓ મારા જે હાથી હાથી બચ્ચું છે ક્યારે આવ્યો લે? ક્યારે લઈને આવ્યો હોત?
અલા, તમે વચ્ચે હતો તો વાહ, શું કે ભોય પાડીને બેસી ગયું.
આ હાથી બચ્ચું બેહી ગયું.
ઉવે.
એટલે બે ત્રણ મારા હીરો આપણો જીગરી ભાઈબંધ છે ને જાડિયાન હાથન બચ્ચું દોડીએ નહીં કરતું.
ગીમ આજે ગીમ. લે હવે તમે શું કરતા હતા? હોય ધોરણ ધોળ કરતા હતા.
અમે તો કશું નતા કરતા. અમારે તો હે ને વાહે નહીં જ આવવાનું.
એટલે તમે શું કરતા હતા? એટલે પેલા ડોહાનું કોણ મર્ડર કરી ગયા હતા? તમે કરી ગયા હતા ને?
અરે પોલીસ ના, પોલીસ અમે મર્ડર નહીં કર્યું. અમે શું તો ખબર, અમે અમે તો તમને હું પૂરી વાત કહું, તમે વાપરો.
તમે હું શું કરતા હતા?
અમે છે ને આમ સાયકલ લઈને હેડ્યા હતા. હેડો તમને હું ઈર્યું બતાડું હો.
હમ
હેડો હેડો પોલીસ, હું તમને અહીંયા લઈ જઉં. તમે આમે અમે અમારે શું થયું તું નીરા ચમ મરી ગયા હો. હેડો તને.
પારો મને કહેતો તો કે તમે તમે પેલા ડોહાનું મર્ડર કરી દીધું.
હા, પણ અમે તમને કહું હું, હેડો તમને એ બધું જે અમારે થયું ને એ તમને એમાં લઈ જઉં. હેડો આવી ગયા ને, જોયું તમે પોલીસ. હવે અમારે એવું થયું હતું ને, અમે હવે જહર્યા ખેતર મકા અને અમાર બુડો અમાર આ આરે રે ને અરે હરખા નહીં રહેતા ને આરો આરો શિખર ત્યાંથી આવ્યો હે, હરખું નહીં રહેતું. તમે આ થોડે ઘર ખેતર મકા જતા હતા.
એવું?
હમ એવું છે ને તાર.
લા ભયા, હું બોલો હો? વાય નહીં વી.
એટલે
આપણે દસ લાખ રૂપિયા લેવા આયા હતા.
એટલે એ તે શું કીધું? તોડો એટલે પોલીસ ઉતાળાના હાથ વાગે.
લે ભાડા લે
લા, લા.
એટલે એ એટલે ઓલો તો સાયકલ લઈ લીધી આપણે તો સોના એટલે એ બચ્ચા છે આયા નેકળવાથી. એટલે આ નોના તુએ કેમ અમે બે જા કે ઓલા પોલીસ છે પડે બે શકે છે. આ હાથી બચ્ચું જાવાથી હાથી બચ્ચું લે બે કે કેમ આમ કરે હાથી બચ્ચું.
મતી જા. લે બ્રેક આવતી નહીં.
લે લે
બચ્ચું આખું રે કે લે જીમલા લાલુ અલા.
લે દોડો લે દોડો દોડો. લે પોલીસ, લે પોલીસ, પોલીસ, લે પોલીસ, લે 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 પોલીસ, એ પોલીસ, લે પોલીસ, પોલીસ તો આમ જાય રે, અમે આમ તોડી ઉડો. લે બધા પોલીસ મકા જાય રે.
લે હું
લે આપણે તોડી ઉડો.
મારા કાકાની એક સાયકલ આપણે બે લઈને જઈએ છે.
હું એમ કહું, કાકા તો સાયકલ હે, તાર સાયકલ તાર કાકા તો તો હે.
મારા મારા કાકાને ભંગાર સાયકલ દોરીને જવાની.
એટલે તાર કાકા જોડે નહીં, માસ મા કાકા જોડે હે યાર. હા, આપણે મા કાકા હે ને, એટલે આપણે હારે હું જાઉં અને હું આટલે આપણે તું બેસી જાય અને આપણે અહીંયા ના ને એક એ પોલીસ વાળાને તો બહુ માવું.
જાડિયા દસ લાખ રૂપિયા લેવા આવ્યો હોય, હું આખી લઈ શેરે. જાડિયા નહીં લઈ જાવ તન તો જા, નહીં લઈ જાવ દસ લાખ રૂપિયા લેવા જા.
નહીં લઈ જાવ તને, નહીં લઈ જાઓ. આપણે હેડો, આપણે બે જો આપણે પેલા આગળ જાઓ.
હવે તો હું જઉં છું.
ઉપર ઉપર ઉપર. તા તા કાકા દૂરે તો માર કાકા દૂરે સાયકલ તું લેવા
હું તો જઈશ. મારા કાકાને તો સાયકલ નહીં નહીં પણ અલા ભૂ અલા આપણો સાયકલ લઈને દસ લાખ રૂપિયાની લે, તને ચો લોકેશન ખબર છે?
ચમ આવ્યો? લેવા આવ્યો? હે હે, જાવ તને, જાવ તને, જાવ તને, જાવ તને. સારું હાથ
હા હા, હું જઉં, તને લોકેશન ખબર તો નહીં.
મને ખબર એટલે મા કાકા મને ચમ ના ખબર હોય?
અલા લોકેશન દસ લાખ ની, હું જઉં રહ્યો.
અરે લોકેશન તો કર તો પેલા કહી દીધું બધું બધું હાતું હાતું.
પણ એ નહીં તો ઈ સાઈડ થી બીજી સાઈડ જવાનું, તને ખબર નહીં.
મને એવું જુઠ્ઠું બોલે. હું તો જાઉં રજા તારા આવું તો કશું નહીં, હું તો જાઉં રે.
હારું જા. મારે આબુ છે, મારે આબુ આબુ.
તું લે આવું ને, તું લે. અરે હારું, તું ક્યાંથી ને હેડો હેડો.
હું સાયકલ
અલા ઉભો રે.
એ મેં ઓન ચેટલો હાચું નાખ્યો. મારો દીકરો, મારો દીકરો નવો નવો થઈ ગયો છે મારો દીકરો.
અરે જો મા કાકા.
ચમ રૂવે?
અલા કદી વેલે બટ છોકરું છોકરું લાગ્યું તું. અલા સાયકલ છોકરું. પપ્પા, પપ્પા નહીં, પપ્પાજી બોલ, પપ્પાજી.
પપ્પાજી ને પીછુજી લગા પીછું.
પપ્પાજી
જી પપ્પા, જેટલું કીધું એટલું કર.
પપ્પાજી
કેમ બોલતો ના? મોઢા માં પડ્યા હે, સાચું બોલ્યા હે.
ના
અને અત્યારે ઘરે તો હતો.
જોઈ ગોમ દ્યો તો.
આ મારો નવો દીકરો છે, હવે ઘરમાં બરમાં પહેરતો નહીં.
અલા તું તો કજુ બોલ બોલ લે.
શું કરો થોડું મારે.
એ જતા રે જતા રે જતા રે. એ જાય એ જ્યા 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 એ જ્યા એ જ્યા એ ઉપર ઉપર લાવ.
એટલે જલ્દી જલ્દી.
હા, મારું પોંથો પાટણ, હા.